સદગુરુ મહારાજની જય. હવે આપણે આ વાણી ઉપર એક વિચાર કરવા જેવો છે કે તારું નામ નવખંડમાં ગાજે ત્યાં સુરતા લાગી. તારું એટલે કોનું? સદગુરુ પરમાત્માનું. સદગુરુ પરમાત્માનું નામ જે રહ્યું એ નવખંડની માલપા, એટલે કે જ્યાં જુઓ ત્યાં બધી જગ્યાએ ગુંજાર કરી રહ્યું છે. ત્યાં શું લગાડવાનું છે? તો કે સુરતા લગાડવાની છે. કારણ કે મહાપુરુષોના શબ્દો છે કે મુખે જપે જો માનવી, હૃદય જપે સો હંસ, સુરતા એ સમરે એને કહીએ સાચા સંત. એટલે આ સુરતા વડે નામનું ભજન થાય છે. હે વાલીડા મારા, તારું નામ રુદિયામાં ધારું, એ તો પ્રાણથી લાગે બહુ પ્યારું. આ નામ જે છે એ કોઈ પુસ્તક, પાના, ગ્રંથમાં લખી અને ઘરમાં રાખવા જેવું નથી. આ નામ તો આપણા હૃદયની અંદર ગુંજવું જોઈએ. કેવી રીતે? કે જેમ સતી નારી કોઈ પણની સાથે રહી શકે છે, પણ એના પતિનું નામ જે રહ્યું ને એ તો એના હૃદયમાં જ હોય. પછી કોઈ પૂછે કે ભાઈ તમારા પતિનું નામ શું છે, તો એ એમ ન કહે કે ઊભા રહ્યો ક્યાંક લખેલું છે તો હું વાંચી આવું, કારણ કે એના હૃદયમાં એ ગુંજતો હોય છે. એવી રીતે જે નામ આપણને ગુરુએ નક્કી કરાવ્યું છે એ નામ ચોવીસ કલાક આપણા હૃદયમાં એવી રીતે ગુંજવું જોઈએ કે પ્રાણ જાય તો ભલે જાય, પણ આ નામ જે રહ્યું ને એ મારા હૃદયમાંથી ન જવું જોઈએ. પછી આગળ કે કે વાલીડા મારા વેદ વાણીથી છે ન્યારું, એને વચન થકી વિચારો. વેદ થકે બ્રહ્મા થકે થકે શેષ ને મહેશ, ગીતાજી કો ગમ નહીં એસો સદગુરુ કો ઉપદેશ. કારણ કે અક્ષરોમાં જો લખાતું હોત તો તો આપણે કાગળમાં લખી અને એના પુસ્તકો બનાવ્યા હતા અને પાછા વાંચી લે. આ નામ છે એ કાગળમાં લખાય એવું નથી, તો ક્યાં લખાય? અને લખવું હોય તો તો કે હૈયાના કોરા કાગળ લાવો, એમાં અમે સહી કરીએ. તમારું જો હૃદયરૂપી કાગળ કોરું હશે તો જ એમાં લખાશે. અને જે જે પુરુષો લખી અને કંઈક ગયા છે અને પછી લખાવા ગયા છે, તો લખાયેલા ઉપર કોઈ દિવસ લખાતું નથી. જેમ આપણે કંઈક કાંઈ પણ લખવું હોય તો કાગળમાં લખીએ છીએ તો કોરો કાગળ જ રાખીએ છીએ ને, તો જ લખાય. એમ આપણું હૃદયરૂપી કાગળ જો કોરો હશે ને તો જ લખાશે. બાકી એમાં બીજા અનંત અક્ષરો જો લખાઈ ગયા હશે તો આ નામ એમાં લખાય એવું નથી. તો એને શેનાથી યાદ કરવાનું છે? વચન થકી. કારણ કે નામથી વચન જુદું નથી અને વચનથી નામ જુદું નથી, બે અરસપરસ છે. એટલે ગુરુ મુખમાંથી જે શબ્દ છૂટ્યો છે એ વચન જે રહ્યું એનાથી મારા જીવનનો ઉદ્ધાર થયો છે. એટલે માટે હવે એ નામને હું ક્યારેય ભૂલી શકું એમ નથી. અને આ નામ કેવું છે કે ખેલે છે ખેલ સોધારા. આ શબ્દ છૂટતાની સાથે ચોદીશ આ શબ્દ ફેલાઈ જાય છે અને જ્યાં જુઓ ત્યાં જઈ અને એને જેવું જોઈએ એવું કામ કરી દે છે. એટલે તો અર્જુન મહારાજ કહે છે કે નામ તમારી નગરી ક્યાં છે, ક્યાં છે મૂળ મુકામ, નામ તમારે રંગ કેવો ધોળો કે છે કે શ્યામ, નામ બોલે નામ બોલાવે અક્ષર નામ તમામ, નામ તમારે કાયા ન મળે ને કરો સર્વના કામ. આ જગતમાં જેટલા કામ થાય છે એ બધા નામથી જ થાય છે અને એમાંથી જો એક નામ તમે બાદ કરી નાખો તો એક પણ કામ થાય એવું નથી. અને પાછું બોલે છે તો ખરું, પણ કેવું બોલે છે કે બાવન અક્ષરથી પર રહીને બોલે છે. અક્ષરો તો એની ખાલી ઝાંખી કરાવે છે, બાકી જે બોલ નામ બોલે છે ને એ તો અક્ષરોથી પર બોલે છે, એટલે એને બાવનથી બાર કીધું છે. હે વાલીડા મારા મંગલ નામથી સંભાળવું. હવે જ્યારે મારે મુખેથી બોલવાની જ્યારે વાત આવે છે ત્યારે મને સાકાર સ્વરૂપે જે સદગુરુ પરમાત્મા મળ્યો છે ને એ નામથી હું એને યાદ કરું છું. કેમ કે એ નામ ભૂલાય એવું નથી કે ડૂબતો હતો ને મારા ગુરુજીએ તાર્યો, મને જમડાના હાથેથી છોડાવ્યો. એટલે આ સંસાર રૂપી મહાસાગરમાં હું જે ડૂબતો હતો એમાંથી મારા ગુરુએ બાવડી ઝાલી અને મને બહાર કાઢ્યો છે. તો હવે જીવરામ તુહી પર વારું, તારા સિવાય બીજો કોઈ છે નહીં. ઘટમાં, પટમાં, પિંડમાં, બ્રહ્માંડમાં, પાટમાં, ઠાઠમાં, રજમાં, મેરુમાં, જ્યાં જોવું ત્યાં તું તું ને તું, તારા સિવાય કોઈ બીજો છે નહીં. માટે સદગુરુ પરમાત્માનું જે નામ છે એને આપણે ચોવીસ કલાક ભજન કરવું પડતું નથી, એ એનું થઈ જાય છે. પણ તમારી જો ત્યાં હાજરી હશે તો ભજન થયા કરશે અને જો હાજરી નહીં હોય તો ભજન ક્યારેય થશે નહીં. બોલો સદગુરુ મહારાજની.